ગઈ તારીખ ઓગણત્રીસ ના રોજ કાપોદરા પોલીસ સ્ટેશનમાં નાના વરાછા ખાતે આવેલ ફ્લોરલ હોસ્પિટલ ખાતે રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરતી યુવતી એ પોતે એવી એમના જાહેરાત કરેલી કે ડોક્ટર પ્રતિક માવાણી જે ગાયનોકોલોજીસ્ટ છે ડૉક્ટર જે વિઝિટિંગ ડૉક્ટર છે એના દ્વારા એમની છેડતી કરવામાં આવેલી એ સબતે એ છોકરીએ એમના વાલી વારસને અથવા અન્ય માણસોને ટેલિફોનથી જાણ કરેલી અને એમના વાલી વારસ તથા અન્ય માણસો હોસ્પિટલે આવી અને ડૉક્ટરશ્રી સાથે ચર્ચા કરી અને ડૉક્ટર ઉપર જીવલેણ ગંભીર હુમલો કરેલો જે અનુસંધાને ડોક્ટરશ્રી દ્વારા ખંડણી પૈસાની માંગણી સમાધાન કરવા માટે અને ગંભીર ઈજાઓ વગેરેની ફરિયાદ આપવામાં આવેલી એ જ સમયે છોકરી દ્વારા પણ ડોક્ટર વિરુદ્ધ છેડતીની ફરિયાદ આપવામાં આવેલી આ બંને ફરિયાદોની તપાસ તટસ્થ રીતે ચલાવવા માટે ઉપરથી સૂચના અને માર્ગદર્શન મળતું હોય ડોક્ટરશ્રી હાલ આ આરોપી મોહિતભાઈ ભગવાનભાઈ ઘાસકટા એની ગઈકાલે રાત્રે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અગાઉ પણ એક આરોપીની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે અને અન્ય આરોપીની શોધખોળ હાલ જુદી જુદી ટીમો બનાવી તપાસ ચાલુ છે